DNTV, a leading local news channel of Vadodara.
BAPS સંસ્થા દ્વારા વર્ણી દિન નિમિત્તે અટલાદરાથી પદયાત્રા કરીને ચાણસદ પહોંચ્યા હતા. બીએપીએસ સંસ્થાના સ્થાપક અને દીર્ઘદ્રષ્ટા બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે 74 વર્ષ પહેલા આજના દિવસે ફક્ત 28 વર્ષના નારાયણ સ્વરૂપ સ્વામીને પોતાના અનુગામી તરીકે પ્રમુખ પદે આરૂઢ કર્યા હતા. ત્યારે આજે પ્રતિવર્ષની માફક 8000થી વધુ આબાલ વૃદ્ધ હરિભક્તોએ અટલાદરા મંદિરના પૂજ્ય સંતોના માર્ગદર્શન તથા રાહબરી હેઠળ પ્રાતઃ સમયે અટલાદરાથી ચાણસદની પદયાત્રા કરી પોતાનું પ્રમુખ વર્ણી દિન નિમિત્તે ભક્તિસભર અર્ઘ્ય અર્પણ કર્યો હતો. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત કહેતા કે પ્રમુખ પદ સત્તાસૂચક નહીં, પરંતુ સેવા પ્રેરક હોય તો જ સંસ્થાનો ઉત્કર્ષ થાય. પોતાના સમગ્ર જીવન દરમિયાન આ જ રીતે જીવનારા પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે પૂજ્ય સંતો તથા હરિભક્તોએ જહેમત કરીને 74માં પ્રમુખ વર્ણી દિવસ અન્વયે પદયાત્રા કરીને ચાણસદ પહોંચ્યા હતા. અટલાદરા મંદિરથી નીકળેલી પદયાત્રામાં સંતો સાથે 8000થી વધુ અબાલ વૃદ્ધ હરિભક્તો જોડાયા હતા અને પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ પહોંચ્યા હતા, જ્યાં 32 જાતની કેરીઓ એકત્રિત કરીને કુલ 740 કિલો કેરીનો આમ્રોત્સવ પણ કરવામાં આવ્યો હતો.
સ્વામિનારાયણ ભગવાનની જય. આજે પ્રમુખ સ્વામી મહારાજનો પ્રમુખ વર્ણી દિન, એટલે શાસ્ત્રીજી મહારાજે 1951ની અંદર, 1951માં પ્રમુખ સ્વામી મહારાજને ચાદર ઓઢાડી હતી. એ નિમિત્તે દર વર્ષે આજે અટલાદરાથી ઘણા બધા હરિભક્તો પ્રમુખ સ્વામીનું જન્મસ્થાન એવા ચાણસદની અંદર પદયાત્રા માટે જતા હોય છે. આજના દિવસે લગભગ 4000થી વધારે હરિભક્તો સવારે 5:30 વાગે અટલાદરા મંદિરેથી નીકળ્યા છે અને ચાણસદની અંદર લગભગ 2-2.5 કલાકની અંદર એ લોકો ત્યાં પહોંચશે. સારામાં સારા ત્યાં દર્શન થશે, પછી ત્યાં નાસ્તો વગેરે કરીને ફરી પાછા પોતાના નોકરી ધંધાની અંદર બધા જશે. આ રીતે દર વર્ષે ભક્તિભાવપૂર્વક આટલા બધા હરિભક્તો, એની અંદર ઘણા બધા નાના બાળકો પણ છે, યુવકો પણ, જે લોકો આજકાલ યુવા પેઢી કોઈ લગભગ એક્ટિવા કે કોઈ સ્કૂટર વગર નીચે ચાલતા નથી, પરંતુ એટલો બધો ભક્તિભાવ આ લોકોની અંદર છે યુવા પેઢીમાં પણ. અને ગઈકાલે તો વરસાદ ઘણો બધો પડ્યો એટલે વાતાવરણ પણ ઠંડક છે અને ઘણી જગ્યાએ અમુક હજી પાણી ભરાયેલા છે, પણ છતાં પણ હરિભક્તો ભક્તિભાવપૂર્વક આ રીતે જઈ રહ્યા છે.
દર વર્ષે આવી રીતે જતા હોય છે. બીજા બધા ગામોમાંથી પણ ઘણા બધા સંતો આજે પધારવાના છે. હરિભક્તો પણ ઘણા બધા બીજા બધા આવશે અને આવી પદયાત્રા ઘણા હરિભક્તો રેગ્યુલર દર મહિને ઘણા કરતા હોય છે, ઘણા દર પૂનમે કરતા હોય છે અને એ પ્રકારે ભક્તિભાવ બધા અદા કરે છે. આપણે પ્રાર્થના કરીએ ભગવાનને સંતોના ચરણોમાં, દરેકના દેશકાળ સારા થાય, દરેકની અંદર ભક્તિભાવના જાગૃત થાય અને પ્રમુખ સ્વામી મહારાજના આદેશ, એમના ઉપદેશ મુજબ આપણું જીવન બને. જય સ્વામિનારાયણ.
પ્રમુખ વાણી દિન પ્રમુખ સ્વામી મહારાજનો 74મો પ્રમુખ વાણી દિન છે. આ દિવસે પ્રમુખ સ્વામી મહારાજ સંસ્થાના પ્રમુખ બનાયા, એને ભક્તિભાવ અર્પણ કરવા માટે અમે બધા પદયાત્રીઓ દર વર્ષે અટલાદરા થી ચાલી અને ચાણસદ મંદિરે પ્રમુખ સ્વામી મહારાજને ભક્તિભાવ અર્પણ કરવા માટે દર વર્ષે આ રીતે આવીએ છીએ.
સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય, કાર્યકર સુવર્ણ મહોત્સવની જય. આજે અમે આ પદયાત્રા કરી રહ્યા છે. પ્રમુખ સ્વામી મહારાજના 74માં પ્રમુખ વાણી દિનને નિમિત્તે પ્રમુખ સ્વામી મહારાજને ભક્તિ અર્પણ કરવા સારું આજે સવારે અમે 5 વાગ્યાથી અટલાદરા મંદિરથી પદયાત્રા કરવા નીકળ્યા છે. એટલે અત્યારે પ્રમુખ સ્વામી મહારાજનો 74મો આ પ્રમુખ વાણી દિન છે, એ નિમિત્તે અમે આ પદયાત્રા કરી રહ્યા છે. સ્વામિનારાયણ ભગવાન. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.